ખૂબ ધન્યવાદ છે. શુભ પવિત્ર અને પાવન દિવસ, આસો સુદ એકમ. બાપ, આજથી માં નવદુર્ગા જગતજનની જગદંબાની નવરાત્રિની પણ શરૂઆત, આજે એનું પહેલું નોરતું પણ છે. બહુ મોટું અહોભાગ્ય કહેવાય ભાઈ શ્રી અરવિંદભાઈ, તેઓને જીવન સાથીને તેઓનો સમસ્ત પરિવાર, ગામ ઘુમણી ના ભાવિક ભક્તો, નવરાત્રિ શરૂ થવાની છે બાદ ભાઈ શ્રી અરવિંદભાઈ ભક્તશ્રી તેઓને માતુશ્રી ની આજે બીજી પુણ્યતિથિ નિમિત્તે આપણને બધાને હૃદયના ભાવથી તેડાવ્યા. સાથે સાથે ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું સંતવાણીનું. એમાં ભજની કહેવાય ભાઈ શ્રી વિપુલભાઈ સુપરપાલી નિવાસી, સાથે તબલા માસ્તર શૈલેષભાઈ બારિયા ડાબડા, સાથે સુભાષભાઈ તેઓ પણ ઝેરવાહવાણી, સાથે બેન્જો માસ્તર જય પીપળીથી, તેમજ મંજીરાના માણેકર શૈલેષભાઈ તેમજ ભરતભાઈ, મા ખોડલ સાવણ મોટા માળ, એની બેલા બેલા મને હોય મોકો મળ્યો, મને હોય આવવાનો અવસર મળ્યો બાપ. એટલે સમય બહુ આપણને બધાને ખબર છે, આ જગતનો માણસ ભિખારી હોય તો સમયનો ભિખારી, બાકી બીજાનો ભિખારી હોતો નથી. માણસ પાસે સમય બહુ ઓછો હોય છે. માણસ પાસે ધન સંપત્તિ બધું હોય પણ માત્ર સમય મળતો નથી. એટલે આ જગતનો આવેલો જીવ સમયનો ભિખારી છે બાપ. ખૂબ ધન્યવાદ છે બાપ. આ પરિવારને સમજ આવી છે બાપ. ગઈની આત્મા તેઓને માતાશ્રી, આ ધરતી પર મા અને બાપ એવું પાત્ર છે, એના જેવું કોઈ પાત્ર પણ નથી. આ જગતનો જીવ મા બાપની સેવા કરતા ભગવાન પણ મળી જશે, માતાજી પણ મળી જશે, આખી દુનિયામાં જે ધારો મળી જશે, પણ મા બાપની સેવા કરતા. પણ મા બાપ ગુમાવ્યા પછી તમે ભગવાનની પણ સેવા કરો, મંદિરોમાં જઈને પડી રહો તોય તમારો નંબર લાગે એવું નથી બાપ. મા બાપ પાછા મળતા નથી.
એટલે કીધું છે, અરે જગતમાં જીવડા જોઈ લે વિચારી, કોઈ નથી રે તારું બેલી રે જી. બાપ, ખૂબ મજાનો અવસર મળ્યો છે. મને તો એમ થાય આ બધા ભજનીકો આવા નવા ભજન કરતા રહેજો. જીવનમાં હું હાથે લાયો હું લઈ જવાના છે, કશું લાયા નથી, કઈ લઈને જવાના. માં એવું પાત્ર છે બાપ. માં એટલે આ ધરતી પર તમે બોલી તો જુઓ, માં એમ માં એમ કેતા મોઢું ખુલી જાય, બાપા પા બાપા કેતા તો મોઢું બંધ થાય. એટલે કીધું બાપા એટલે પચીસ ટકા આપણા શરીરમાં બાપાનો ભાગ છે, પંચોતેર ટકા માનો છે. આજના દરેકને મારી વિનંતી, મા બાપ હોય મા બાપની સેવા કરજો. એટલે કીધું પ્રથમ કોને સમરવા કોના લઈએ નામ, પ્રથમ માત પિતા. ઘરમાં મા બાપ હોય મા બાપની સેવા જરૂર કરો. કેમ કે માં એટલે માં, બીજા બધા વગડાના વા. હે ધરતી પર તમે વિચાર કરજો, ગમે તેટલા વાગે તમે આવશો, તમારી ઘરવાળીને પાંચ હજારની હાડી પહેરાવીએ ને એ રાતે નહીં જાગતી હોય, એટલું યાદ રાખજો. પણ તમે રાતે આવો ને ગમે ત્યાંથી દરવાજો ખખડાવો ને તો પહેલા નંબરમાં તમારી માં જ બોલશે, યાદ રાખજો. આવી ગયો બેટા. એટલે બાપ મા બાપની સેવા કરજો. અને જેને જેને માં હોય બાપ હોય ખૂબ એની સેવા કરો. સેવા એટલે ગમે ત્યાં જવું એટલે એનો આદેશ લેવો પડે, એને પગે લાગી નીકળવું પડે બાપ. અને જગતનો જીવ મા બાપથી જુદો થતો નથી. દીકરો માથી જુદો થાય પણ મા દીકરાથી કોઈ દાડો જુદી થતી નથી. એટલે મા બાપ બહુ મોટું અસ્થિ છે. એટલે કીધું મારી માતાના તોલે કોઈ ન આવે, બાકીના બધા આખું લુખ્ખા લાડ લડાવે. હું વાત કરો તમે, જનેતાના તોલે કોઈ ના આવે, જગતમાં જન્મ દેનારી માતાના તોલે કોઈ ના આવે. એક એક સંતોના શબ્દ મારા વિપુલભાઈ કેવું બોલ્યા, વિચાર કરો. એવા એવા હજી ખૂબ ભજનીકો છે, ખૂબ ભજન કરશે. પણ મને મારા અમે તો શું કહીએ, અરવિંદભાઈ ખૂબ આજીજી કરી, બાપુ તમારે કમસે કમ દસ મિનિટ આવવાનું એમ કીધું.
ને તો હું વેટિંગમાં જ આવ્યો છું એટલું યાદ રાખજો. અત્યારે દૂધ આમળી હોય પુણ્યતિથિનો કાર્યક્રમ છે, સાથે માંડો પણ હાજરી આપવાની છે, સાથે મોહનળા પણ હાજરી આપવાની છે. પછી નવરાત્રિ નિમિત્તે બારા ગામે પણ સાંજે છ વાગે આવવાનું છે, સાડા સાત વાગે વટેડામાં પણ સમય આપેલો છે. એટલે સમય બિલકુલ ટૂંકો છે આપણા પાસે, કેમ કે અહીંથી જતા હતા દૂધ આમળી જતા પોણો કલાક લાગશે મને. ત્યાં બે વાગ્યાનો સમય આપેલો, વિચાર કરો. એટલે મને તો એમ થાય પણ ઘડિયાળના કાંટા બાપ, એટલે કીધું છે ઘડિયાળ બનાવ્યું બહુ સારું પ્રભુજી મારા, ઘડિયાળ બનાવ્યું બહુ સારું રે જી. ઈ રે ઘડિયાળ ને વીરા કાંટા મૂકેલા ભાઈઓ કાંટા મૂકેલા. એ ઘડિયાળ નહીં, આપણું આ પાંચ તત્વનું ઘડિયાળ વિચાર તો કરો, એકવીસ હજાર છસો આઠ. આ ગંગા સતી અને પાનબાઈ ગણી. આપણું આપણું તે એલએલબી ભણ્યા હોય તો આપણા શ્વાસ કેટલા એની ખબર નથી, વિચાર તો કરો. ગંગા સતીએ કીધું પાનબાઈને, એ પાનબાઈ, જોત જોતામાં દિવસો વયા જશે પાનબાઈ, એકવીસ હજાર છસો આઠ હે એટલા શ્વાસ. પણ આપણે એનાથી વધારે લઈએ ને કંઈક ગાળો દેવામાં ખોટી વાતોમાં, એટલે પછી આપણને દમ ચાલે છે. બાકી આમ તો આપણને કંઈ દુખાવો થાય નહીં, માપનું જ બોલવાનું આપણે. એટલે ભાગ્યશાળી એટલે કીધું ભાગ્ય બડા રે જાગર સંત પધારે. જેનું ભાગ્ય મોટું એના ઘરે સંત આવે બાપ. આ ધરતીનો સંત માલદાર ને એવો તો કોઈ માલદાર નથી, એટલે એને માથે સમૃદ્ધ ધણીનો હાથ હોય, પણ ભરોસો હોવો જોઈએ બાપ. મારા અરવિંદભાઈને ખૂબ ધન્યવાદ છે, પરિવારને ખૂબ ધન્યવાદ છે. આવું માના મા બાપને ગયા પાછળ પાંચ પચીસને તેડાવી તિથિ નિમિત્તે ભજન કરાવજો, બને તો ભોજન કરાવો, બસ એનાથી વિશેષ નહીં. હાથે તે સાથે બીજું બીજાની હાથે હું લાયા હું લઈ જવાના એમ કહીએ ખરા, પણ કહીએ ખરા આપણે હું લાયા હું લઈ જવાના એમ, પણ કશું હે લઈ જવાના એમ તો આપણે બાથમાં ગાલીએ. હું વાત કરો, હેડામાં હોય ખોતરતા ખોતરતા અંદર જતા રહે. હેડ હોય તોડ નાખે, એ શીર હોય તો અહીંથી ઉખેડીને પથ્થર હોય બીજે રોપી દે. હું વાત કરો, રાતોરાત પાછા કહેતા જાય હું લાયા હું લઈ જવાના. બાપ મળ્યું છે ભગવાને મનુષ્ય અવતાર મળ્યું છે. હમણાં મારા વિપુલભાઈ કીધું મન ખા જેવું ટાણું રે વાલીડા તમને નહીં રે મળે રે.
મનખો તારો નહીં મળે વારંવાર. એકવીસ એક લાખ ચોર્યાસી હજાર યોની અવતાર ભટકતા ભટકતા મનુષ્ય અવતાર મળે. અને હું તો ભજનમાં હોય કહું છું, દરેકને કહું, સાધુ સંતોને દરેકને મારી વિનંતી, ભજનમાં જાઓ ને અને કોઈ પણ એક ચેલો બનાવો ને તો એને થોડું સમજ આપજો. બીજું ધન સંપત્તિ તો પુત્ર પ્રિય લક્ષ્મી એ તો બધાને ઘરમાં હોય, પણ સંત બાપ કોકના ભાગ્યશાળીના ઘરમાં હોય, એને સમજ આપવાની.
મંત્રી સાહેબ, પછી ફોન કરો, પ્રોગ્રામ ચાલુ.
એટલે ખરેખર મારી માતા બહેનો દીકરીઓ પણ મારી વિનંતી, આ જગતનો પુરુષ ગમે તે દુનિયામાં ફરીને આવે, ગમે તેટલો વિપુલભાઈ બહુ મોજથી આવે, અમારા વિનુભાઈ સરપંચ આવ્યા છે એમ, પણ ધન્યવાદ છે આ સમયને માન આપ્યું એમને, જોરદાર તાળીથી એકવાર વધાવો. સરપંચ આવે એટલે વાત નાની થોડી કહેવાય. આ આ તો આ આમાં તો ભાગ્યશાળી આવે એમ, પણ એમને એવું સમજાય છે કે હું કંઈ નથી, હે હું સરપંચ નથી, આ જગ્યા પર હે સંત. એટલે આ જગતની માતા બહેનો પણ મારી વિનંતી છે, તમે જગત જનની પણ છો, જોગ માયા પણ છો, આદ શક્તિ પણ છો. લક્ષ્મી તો ખાલી એક આ કાગળની નોટો એને લક્ષ્મી કીધી, બાકી એને હંગરે ને એ પણ મહાલક્ષ્મી કહેવાય. વિચાર તો કરો તમે. પણ આખી દુનિયા ફરીને આવ્યો હોય, પણ આજનો પુરુષ પોતાના દરવાજા પર આવી હારી જાય. વિચાર તો દરવાજાને આ જગતની નારી બાપ ઘરના આંગણે આવતા આખી દુનિયામાં પ્રેમ મળે, પણ દરવાજે આવતા પ્રેમ ઘણો ઓછો મળે છે. એટલે આજનો પુરુષ કમજોર છે. પોતાના પતિને ધમકાવશો નહીં. પોતાનો પતિ જ પરમેશ્વર, પોતાનો પતિ જ ભગવાન. હે તમારે કોઈ મંદિરે નહીં જાય ચાલે, સમજણ પડી? આ સિટી વાળીઓ એ ઠાકરની પૂજા કરે પણ પેલા હુતેલા હોય ને કરી આવે, સમજણ પડી? કરે પૂજા એ સિટી વાળીઓ, પણ મંદિરે જાય ગૌરી વ્રત કરે ને કયા કયા વ્રત કરે ખબર નહીં, પણ પીપળાને પાણી ચડાવે, તુલસીને પાણી ચડાવે, અને આપણે ધૂતેલા પર પાણી રેડે એવું કામ છે. હું વાત કરું, આપણે તો નહીં નહીં ઉઠે એટલે બહુ ભગવાને સરસ મોઢાનું મનુષ્ય અવતાર આપ્યો છે, એક જીભ આપી છે, બે કાન આપ્યા છે, બે આંખ આપ્યા છે. બેથી બનેલી દુનિયા, માં અને બાપના બેવથી બનેલી દુનિયા. એટલે આ શરીર માં તમે જોશો, જય પકડો તઈ અહીં વાળ એટલે બે શબ્દ, કાન એટલે બે શબ્દ, નાક એટલે બે શબ્દ, દાંત એટલે બે, જીભ એટલે બે, મોઢું એટલે બે, આંખ એટલે બે, પગ એટલે બે, હાથ એટલે બે. હું વાત કરું, બે થી બનેલી દુનિયા, આ બેનું જ છે સમાવ છે. તો ખરેખર એ બે થી બનેલી હોય તો પતિ પત્ની પણ એક આ જીવનમાં ખરેખર હે પ્રેમથી જીવી જાણો બાપ. એની સેવા સિટી.